ભરૂચ જિલ્લાના JAMBUSAR તાલુકાના નોંધણા વલીપોર વિસ્તારનો ખેડૂત સારોદ સ્ટર્લિંગ સેઝ પાસે પંદર વર્ષથી ન્યાય માટે વલખા મારી રહ્યો છે.
JAMBUSAR તાલુકાના વલીપોર વિસ્તારમાં રસિકભાઈ વાઘેલા નામના ખેડૂતની બે થી અઢી એકર જમીન આવેલી છે. વર્ષો પૂર્વે સારોદ સ્ટર્લિંગ સેઝ દ્વારા રસિકભાઈની પાડોશમાં આવેલ જમીન સેઝના અધિકારીઓએ માટી ખોદકામ માટે લીધી હતી, જે જમીનમાં ઊંડાણપૂર્વક ખોદકામ કરવાથી બાજુમાં આવેલ રસિકભાઈની જમીનનું મોટા પાયે ધોવાણ થતા અઢી એકર જમીનમાં પાણીના ઘસારાથી ઊંડી ખાઈ પડીને કાંસનું સર્જન થતા ખેતર બિનખેડાણ બની જમીનમાં ખેતી ન થતા પડતર બની ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. જમીન બંજર અને પડતર બનતા ખેડૂતનો રોટલો પણ છીનવાઈ જતા તે નિર્ધાર બન્યો છે. ખેડૂતે પેટીયું રળવા માટે કડિયા કામનો સહારો લઈ જીવન ગુજરાન કરવું પડી રહ્યું છે. નિરાધાર જગતના તાતે પંદર વર્ષથી વારંવાર સ્ટર્લિંગ સેઝ સારોદની બરોડા ઓફિસે અને જવાબદાર અધિકારીઓ તેમજ ભરૂચ JAMBUSAR મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા છતાં કોઈ પણ પરિણામ મળ્યું નથી. ત્યારે ખેડૂતે હૈયાવળાર ઠાલવતા જણાવ્યું છે કે હું ગરીબ માણસ, મહેનત મજૂરી કરી મારું પેટીયું રડું છું. મારી પાસે કોર્ટ કચેરી કરી કેસ લડવાના પૈસા નથી. માટે સેઝના જવાબદાર અધિકારીઓ કે તાલુકાના વહીવટી તંત્ર અને રાજકીય માણસો મારી વિનંતી ધ્યાને લઈ માનવતાના ધોરણે મને મદદ કરે. Ramesh Parmar, R N News, Jambusar.